આજના આપણા ધારાસભ્ય હાર્દિકભાઈ ના જન્મદિવસ અને આ દેશ માટે આ ભારતીય સંસ્કૃતિને બચાવવાનું જે જબરજસ્ત કામ આપણા માટે કર્યું હોય અને આ દેશ માટે કર્યું હોય એવા મહારાણા પ્રતાપની પ્રતિમાના અનાવરણ વિધિના કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલ આપણા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ગિરિબાપુ, આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, બનાસકાંઠાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રી, હું જ્યારે મોરબી જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો ત્યારે ઘણીવાર અમે મળેલા એવા કીર્તિસિંહ બાપુ, મંચસ્થ તમામ મહાનુભાવોનું નામ નહીં લેતા મંચસ્થ તમામે તમામ સન્માનીય આપણા વરિષ્ઠ આગેવાનો, મારી સામે બેઠેલા આ વિસ્તારમાંથી પધારેલ તમામ વડીલો, ભાઈઓ અને બહેનો, મિત્રો, પ્રથમ તો હાર્દિકભાઈનો જન્મદિવસ છે એટલે હાર્દિકભાઈ એમના જીવનકાળ દરમિયાન ખૂબ જ તંદુરસ્તમય જીવન રહે, એમની તંદુરસ્તી કાયમી આવીને આવી સચવાઈ સચવાયેલી રહે અને આપણા વિસ્તારના ધારાસભ્ય છે ત્યારે આપણા બધા લોકો માટે સતત કામ કરતા રહે, એમને ભગવાન અને માતાજી ખૂબ શક્તિ આપે એવી અંતરથી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જ્યારે આપ બધાએ મને આ વિસ્તારમાંથી ખૂબ મત આપી અને મને સંસદ સભ્ય બનાવ્યો છે ત્યારે આ પહેલો જ પ્રસંગ છે કે આપની વચ્ચે હું આપનો આભાર માટે આવ્યો છું, ત્યારે આપ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ચૂંટાણા પછી મારે અને હાર્દિકભાઈને વાત થઈ કે તમારા વિસ્તારમાંથી મને લોકોએ ખૂબ મત આપ્યા છે, ખોબલે ને ધોબલે મત આપ્યા છે, મારે આપના વિરમગામ વિધાનસભા વિસ્તારમાં બધા જનો આભાર માનવા માટે આવવું છે. ત્યારે હાર્દિકભાઈએ મને વાત કરેલી કે ચંદુભાઈ, મારો વીસ તારીખે જન્મદિવસ પણ આવી રહ્યો છે અને આ જન્મદિવસમાં બહુ બહોળી સંખ્યામાં આપણા વિસ્તારના તમામે તમામ આગેવાનો, કાર્યકર મિત્રો, યુવાનો અને ભાઈઓ અને બહેનો આવવાના છે, ત્યારે ત્યારે જ તમે આવો અને બધાનો આભાર ત્યારે આપણે માન માની લેવો એવો અમારે નિર્ણય નક્કી થયો હતો. ત્યારે આપ સર્વે મને ખૂબ ખૂબ જે મત આપીને ચૂંટીને મોકલ્યો છે ત્યારે આપનો ફરીથી પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે એ પણ વિનંતી કરું છું આપ બધાને કે હાર્દિકભાઈ, જ્યારે હું ચૂંટણી લડતો હતો અને મને તો હું પહેલી વખત કદાચ આપના બધાના દર્શન કરવાનો મને પહેલી વખત મોકો મળ્યો ચૂંટણી દરમિયાન, આપને આપ બધા પણ મારાથી અજાણ હશો, હું પણ આપનાથી અજાણ હતો, છતાં હાર્દિકભાઈના માધ્યમથી, મયુરભાઈના માધ્યમથી, યોગેશભાઈના માધ્યમથી અને આપણા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ગિરિબાપુના માધ્યમથી આપ બધાએ મને સર્વસંમતિથી સ્વીકારી લીધો અને ઘણી બધી લીડ આપી. ત્યારે એ ચૂંટણીના પ્રવાસ દરમિયાન પણ મેં જોયેલું છે કે હાર્દિકભાઈ આ વિસ્તારના વિકાસ માટે, તમામે તમામ સમાજના તમામે તમામ વર્ગના વિકાસ માટે જે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય, એમની શક્તિ, એમની આવડત મેં જોઈ હતી. ત્યારે હું ચૂંટણી લડતો હતો છતાં પણ એ વખતે પણ હું મારા વક્તવ્યમાં એમ કહેતો હતો કે હાર્દિકભાઈને તમારું અનમોલ રતન, આ તમારા વિસ્તારના હીરાને તમે સાચવી લેજો. આ તમારો હીરો તમારા માટે રાતને દિવસ કામ કરવાવાળો હીરો તમને મળ્યો છે. એ હીરાને મારી ચૂંટણી દરમિયાનના પ્રવાસમાં પણ હું કહેતો હતો, ત્યારે આજના એમના જન્મદિવસ નિમિત્તે હું ફરીથી આપ બધાને વિનંતી કરું છું કે તમને આવા યુવા ધારાસભ્ય મળ્યા હોય અને એમનો આજનો જન્મદિવસ હોય ત્યારે આપ બધાને ફરીથી હું વિનંતી કરું છું કે તમે તમારા ધારાસભ્યને કાયમી સાચવી રાખજો. તમારા માટે રાત દિવસ મહેનત કરવાવાળા યુવા નેતા તમને મળ્યો છે. ત્યારે આપ બધાને વધારે કંઈ નથી કહેતો, સમય પણ ઘણો જતો રહ્યો છે અને આપ બધાએ મને સ્વીકારી અને દિલ્હી મોકલ્યો છે. ત્યારે હું આ હંમેશા તમારા વચ્ચે કામ કરતો રહીશ, તમારા જે કંઈ પ્રશ્નો હશે એને વાચા આપતો રહીશ. આટલી વિનંતી કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર આદરણીય શ્રી ચંદુભાઈ સિંહોરા સાહેબ, સાંસદ શ્રી સુરેન્દ્રનગર લોકસભા. રાષ્ટ્રીય કક્ષાએ.